ઉનાના ભાચા ગામે દીપડી કુવામાં ખાબકી. ખેતરના ખુલ્લા ઊંડા કુવામાં દીપડી ખાબકી હતી. વન વિભાગે રેસ્ક્યુ કરી દીપડીને બહાર કાઢી. દીપડીને જસાધાર એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવી છે. ગીર સોમનાથના ઉનાના ભાચા ગામે આ ખેતરમાં એક કુવામાં દીપડી ખાબકી ગઈ હતી. જો કે વન વિભાગે દિલધડક રેસ્ક્યુ કર્યું અને દીપડીને કેર સેન્ટરમાં મોકલવામાં આવી છે. શિકારની પાછળ દોડ મૂકતા દીપડી ખુલ્લા ઊંડા કુવામાં ખાબકી ગઈ હતી. જો કે તાબડતોડ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગે તાત્કાલિક રેસ્ક્યુ કરીને દીપડીને કુવામાંથી બહાર કાઢી છે. તો હા, જસાધાર એનિમલ કેર સેન્ટર છે તેમાં હાલ દીપડીને ખસેડવામાં આવી છે. વન વિભાગને જાણ કરાતા તાત્કાલિક વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું અને આ દીપડીને બહાર કાઢી હતી. ઉનાના ભાચા ગામની આ ઘટના છે કે જ્યાં દીપડી શિકારમાં દોડ મૂકી હતી અને ત્યારબાદ તે આ ખેતરના કૂવામાં ખાબકી હતી. જો કે આસપાસના વિસ્તારોમાં ગ્રામજનોમાં એક પ્રકારનો ભયનો માહોલ છે. રહેણાંક વિસ્તારમાં આ પ્રકારના દીપડાના આતંકથી લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગને જાણ કરવામાં આવી, પાંજરું બોલાવવામાં આવ્યું, મૂકવામાં આવ્યું અને ત્યારબાદ રેસ્ક્યુ કરી દીપડીને બહાર સહી સલામત રીતે કાઢવામાં આવી હતી.